ભારત માતા કી જય. શિવ શિવ
શિવ.
વિજયભાઈ પરસોત્તમભાઈ ગુજર.
દ્વારકા એવું કહેવાય છે કે ભાજપનું ગઢ છે અને જ્યાં એના સરમુખત્યાર પૌવા વિરમભા માણેક હોય ત્યારે તેની ટીમ નબળી કેવી રીતે હોઈ શકે? આજે આપણે ભાજપના અમુક જે સભ્યો છે એની સાથે દ્વારકામાં એક સરઘસ કાઢવામાં આવ્યું હતું. એ સરઘસ વીરમેશ્વરથી લઈ અને જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવવા આવી પહોંચ્યું હતું. આપણી સાથે વિજયભાઈ જોડાયા છે. વિજયભાઈ, આજે જે આ આપણે એક શક્તિ પ્રદર્શન પણ કહી શકીએ, શું કહેશો આ વિશે?
શિવ શિવ. શક્તિ પ્રદર્શન જેવું આમાં કાંઈ રહ્યું જ નથી. અત્યારે જોઈએ તો અમારા ધારાસભ્યશ્રી અને અમારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ તેમજ અમારા સાંસદ શ્રી પૂનમબેન માડમની તેમજ અમારા પ્રદેશની સૂચના મુજબ CR Patil સાહેબની અધ્યક્ષતામાં અને ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારમાં અને આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જે દ્વારકામાં વિશેષ ધ્યાન દેવામાં આવી રહ્યું છે વિકાસને લઈને, તે જોતા અત્યારે કોઈ શક્તિ પ્રદર્શનની જરૂર નથી. જેનો દાખલો તમે જોયો તો કાલે ભારતીય જનતા પાર્ટીની 28માંની 9 સીટ અમે બિનહરીફ કરી અને કમ્પ્લીટ વિજય કરી લીધેલ છે. તે મુજબ હજી પણ હું તમને ખાતરી આપું છું કે જ્યારે 18 તારીખે રિઝલ્ટ આવશે ત્યારે લગભગ 28માંથી 28 સીટ 100% અમે ભારતીય જનતા પાર્ટીનું કમળ દિલ્હી મોકલશું, તેની હું તમને ખાતરી આપું છું. શિવ શિવ.
વિજયભાઈ, હું તમને સાથે પૂછવા માંગીશ કે દ્વારકામાં કોઈ શકનું સ્થાન જ નથી કે અહીંયા વિકાસ ન થયો હોય, પણ હવે તમારી જે નવી બોડી આવશે એ પણ ભાજપની જ બોડી, ત્યારે તમે હજી આગળ દ્વારકાને વિકાસની ગતિ કેટલીક જોઈ રહ્યા છો?
એમ જોતા અમારી જે આના પહેલાંની બોડી હતી, અમારા પ્રમુખ, ઉપપ્રમુખ અને ધારાસભ્યની અધ્યક્ષતાના જે વિકાસ થઈ રહ્યો છે તે 10 વર્ષમાં મોદી સાહેબનું અહીંયા વિશેષ ધ્યાન છે. અમારા ધારાસભ્યશ્રી પણ તેમની વિશેષ જ્યારે ચિંતા કરતા હોય છે ત્યારે દ્વારકા ખાતે ખૂબ વિકાસ થઈ રહ્યો છે અને હજી પણ આ જ રીતે દ્વારકા શહેરમાં ખૂબ વિકાસ થશે તેની અમે ખાતરી આપીએ છીએ. અને દ્વારકા શહેરને કોઈ પણ જગ્યાએ કંઈ પણ કચાશ કોઈ હોય તો તમને ક્યારેય પણ અમારા ધારાસભ્યના સ્થાને તે વિશેષ રીતે અમે મૂકતા હોય છે અને જે વિશેષ હોય છે તે અમારા ધારાસભ્યશ્રી ડાયરેક્ટ મોદી સાહેબ અને અમારી જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર છે તેના ધ્યાને આવતું હોય છે. જો કે અત્યારે દ્વારકામાં વિકાસ સંપૂર્ણપણે ચાલી રહ્યો હતો, છે અને આવનારા સમયમાં પણ આવો જ વિકાસ ચાલુ રહેશે. શિવ શિવ.
ખૂબ ખૂબ ધન્યવાદ વિજયભાઈ. આપણી સાથે અવનીબેન રાયમંગિયા પણ જોડાયા છે, તેમને પૂછવામાં શું. અવનીબેન, જ્યારે તમે ફરીથી આ એક ફોર્મ ભર્યું છે, એક ભાજપની જીત જે નિશ્ચિત દેખાઈ રહી છે, તમે કેવી રીતે વિચારી રહ્યા છો?
જય દ્વારકાધીશ. સૌપ્રથમ તો દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી હું તમામે તમામ દ્વારકાની જનતાનો આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને તમામે તમામ ચૂંટણી પ્રક્રિયામાં ભાજપને વિજેતા બનાવી છે. ચાહે લોકસભા હોય, વિધાનસભા હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, ભાજપ ઉપર દ્વારકાની તમામ જનતા અને સમગ્ર ગુજરાત અને દેશની જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે એ અમે ચોક્કસ સાચો પુરવાર કરશું. આવનારા સમયમાં દ્વારકા છે એ નવા સોપાનો સર કરશે અને ભાજપ છે એ પાર્ટી નહીં પણ પરિવાર છે, એટલે હંમેશા પાર્ટી નહીં પરિવાર હે હમ, અને એ પરિવારની સૂત્રતાને સાધીને અમે આગળ વધતા રહીશું અને ચોક્કસ ભગવાન દ્વારકાધીશની કૃપા અમને પ્રાપ્ત થતી રહેશે.
અવનીબેન, જ્યારે પણ કાંઈ પણ મુસીબત પડે કે વરસાદ આવ્યો, કચરો છે, તો અવનીબેન હંમેશા લોકો વચ્ચે હોય છે. આ વખતે પણ શું અવનીબેન એમને એમ જ પોતાનું કાર્ય કરતી રહેશે?
ચોક્કસ, હું લોકો વચ્ચે રહીને જ, એમનામાંની એક બનીને જ કામ કરવા માગું છું અને એટલા માટે જ પાર્ટીએ મને આ જવાબદારી સોંપી છે. મેં ક્યારેય સમય નથી જોયો. જ્યારે પણ મને સેવા કરવાનો, લોકોની સાથે રહેવાની તક મળી છે ત્યારે હું એમની વચ્ચે રહી છું અને આવનારા સમયમાં પણ ચોક્કસ હું એ જ કાર્ય આગળ ધપાવતી રહીશ.
અવનીબેન ફક્ત કેન્ડિડેટ જ નહીં પણ દ્વારકાની દીકરી છે, તો તેમની જવાબદારી અનેક ગણી વધી જાય છે. ઋષિ રૂપાલિયા સાથે સુભાષ સિંહ, Devbhumi News, Dwarka.